તો નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં 1 ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે. ત્યારે કેન્દ્રીય બજેટને લઈ રાજકોટમાં ઉદ્યોગકારોની આશા અપેક્ષા છે. ઉદ્યોગકારો દ્વારા અલગ અલગ મુદ્દે સૂચન કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા જીએસટીના સ્લેબ આપવામાં આવ્યા છે. તે મુજબ મોટરસાયકલ ખરીદો કે લક્ઝરી ગાડી ખરીદો, સમાન ટેક્સ લાગુ પડે છે. જીએસટીમાં આવતી ચીજ વસ્તુઓમાં કઈ વસ્તુ જીવન જરૂરી છે અને કઈ વસ્તુ લક્ઝરી છે તેમાં સરકારે ફેરફાર કરવાની જરૂર છે. એક્સપોર્ટમાં અમુક કારણોને લીધે આપણે ચાઇના જેવા દેશો સામે હરીફાઈ નથી કરી શકતા. રો મટીરિયલના ભાવ, નિકાસ ડ્યુટી જેવા મુદ્દાઓને સરકાર ધ્યાન લઈ રાહત આપે તો આપણે વૈશ્વિક બજારમાં વધુ વેપાર કરી શકીએ.
અત્યારે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનથી હું વાત કરું તો અહીંયા મોસ્ટ ઓફ 98% ઇન્ડસ્ટ્રીઝ MSME છે અને એમએસએમઈને થોડી ઘણી સહાય મળે તો આ દુનિયાનો વિકલ્પ બની શકે એવી ઇન્ડસ્ટ્રીઝ છે. એન્જિનિયરિંગ ક્ષેત્રની અંદર વાત કરવા જઈએ તો ક્યાંય ને ક્યાંય ઘણો બધો અન્યાય એન્જિનિયરિંગ ક્ષેત્રમાં થાય છે. જ્યારે અમારે રો મટીરિયલ છે એ ઇન્ડિયાની લોકલ મિલ અને ટ્રેડરો બધા એક રિંગ બનાવી અને પોતાના પ્રમાણે રેટ અને ભાવ વસૂલે છે. જ્યારે ઇમ્પોર્ટ કરવામાં આવે સ્ટીલ, ત્યારે એ સ્ટીલ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી લગાવી દેવામાં આવે છે, એન્ટી ડમ્પિંગ લગાવી છે, જેથી કરીને આ લોકો આવું કરી શકે છે. એટલે આવી પણ સરકારને રજૂઆત છે કે આ એન્ટી ડમ્પિંગ ડ્યુટી ન નાખે અથવા મિલના જે માલિકો છે એની સાથે થોડું પેલું કરી અને એમને એના રેટ અંકુશમાં લાવે. બીજી વાત કરીએ તો એક્સપોર્ટ ઇન્સેન્ટિવ જ્યારે સરકાર આપે છે ત્યારે એની રીત રસમ ખૂબ મોડી હોય છે અને વેપારી ઉપર જ્યારે એમનો શક છે કે ભાઈ એ ખોટું કરે છે, તો આના મારફતે જે જૂની રીત રસમ છે કે જે હવે તો બધું ડિજિટલ થઈ ગયું છે, એટલે એક સામાન્ય જીએસટી નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવાથી જે તે કંપનીઓની બધી જ ડિટેલ મળી જાય છે. તો સરકારે આને પ્રોત્સાહિત કરવું જોઈએ. વિદેશમાં જ્યારે સરકાર ખૂબ ભંડોળ આપે છે અને એક્ઝિબિશન કરવા માટે ઉદ્યોગકારોને મદદ કરે છે, ત્યારે આવા સમયે ઉદ્યોગકારોને જે મદદ કરે છે એમાં એણે માત્ર સેન્કશન જ કરવાનું છે. એને જ્યારે એને મદદ કરવાની છે તે એક્ઝિબિશનમાંથી આવે એ પછી રિએમ્બર્સમેન્ટ ફોર્મેટમાં કરવાની છે, તો એ સેન્કશન કરવામાં પણ ખૂબ જ સમય લગાવે છે. આની ઉપર સરકારે ધ્યાન આપવું જોઈએ. સમય લગાડવાથી જે તે દુનિયામાં અથવા દેશમાં જ્યાં એક્ઝિબિશન હોય ત્યાં જેનું પેવેલિયન હોય છે એને જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં મળે છે. અને ઓલમોસ્ટ અમે લોકો જ્યારે જતા હોય વિદેશમાં ત્યારે ભારતના ઇન્ડિયાના પેવેલિયન કોઈ ખૂણાની જગ્યામાં અથવા લાસ્ટ રોમાં હોય છે. જ્યારે પહેલાં સેન્કશન કરી દે તો આ જગ્યાઓ સારું ઉદ્યોગકાર પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને લાવી શકે એમ છે. ઇન્કમ ટેક્સની લઈએ તો સરકારની એક 7 લાખ સુધીની ઇન્કમ ટેક્સની ઝીરોની મર્યાદા છે, પણ 7 લાખ રૂપિયા ઉપર 1 ટકો થાય તો 25,000 જેવો, 1 રૂપિયો પણ થાય તો 25,000 જેવો ટેક્સ લાગે છે.
જે ખરેખર ગેરવર્તણૂક છે. 6 લાખ સુધીના આવકદાતાને સરકાર ઇકોનોમિક બેકવર્ડ ક્લાસ ગણે છે અને માત્ર 1 લાખ વધારે હોય તો એને 25,000ના ટેક્સની મર્યાદામાં મૂકે છે. બે વિસંગતતા છે. એટલે સરકારે મિનિમમ વેજીસ આનું 15 લાખથી નીચેના બધાને 15 લાખ સુધીનું ટેક્સનું ભારણ ઝીરો કરવું જોઈએ, કેમ કે સ્વાભાવિક રીતે તમે 7 લાખની અંદર કે 7 લાખનું જુઓ તો કોઈ માણસ 7 લાખમાં પોતાના પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવી શકે, આ પણ પ્રશ્ન છે. જીએસટીની વાત કરીએ, સરકાર પાસેથી અમારી જીએસટીની ઘણા સમયથી માન્યતા છે કે સરકારે બે ભાગમાં વિભાજિત કર્યા હતા. લક્ઝરિયસ ટેક્સ છે એને 28%માં રાખ્યા હતા, બાકીનાને જુદા જુદા અલગ ટેક્સમાં રાખ્યા છે. હવે જોવા જઈએ તો મર્સિડીઝ અને જેગુઆર જેવી મોટી કારો લઈ શકે છે, જે બીજી બહુ મોટી કારો છે એની ઉપર 28% સરકાર વસૂલ કરે છે, તો વ્યાજબી છે કે જે સરકારને ઉઘરાવવાનો એનો હક છે. પણ આજે સામાન્ય માણસની આજની જરૂરિયાત છે. લ્યુના લેવું હોય તો પણ 28%માં છે, હોન્ડા જેવી નાનકડી ગાડી લેવી હોય તો પણ 28 છે. હવે આજના જીવનની જરૂરિયાત છે કે એક નાની કાર એક પરિવાર દીઠ જોઈએ અને મોદી સાહેબના શાસન પછી બધાનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે, તો કમસે કમ 1000 સીસી સુધીના વાહનો જે પરચેસ કરે છે ને 28%માં ન હોવું જોઈએ. આ એક ખૂબ જ સારી મહેનત હશે, સરકારની ખૂબ મોટી મદદ હશે નાગરિકોને, જે સરકારે ખૂબ સારી રીતે વિચારવી જોશે. નહીંતર આ સરકાર બાબતે નાના મીડિયમ વર્ગના છે જે સામાન્ય રીતે પોતાને પ્રોગ્રેસ કરે છે એ ટેક્સના બચાવ તરફ જાય છે અને ટેક્સનું ભારણ જ્યારે ઘટાડશે ત્યારે ટેક્સદાતાઓની સંખ્યા ખૂબ મોટી થશે, સરકારનું એની અંદર કોઈ બર્ડન વધારાનું આવવાનું નથી. તો સરકારે આ બાબતે વિચારવું જોઈએ. એમએસએમઈને લગતી જુદી જુદી ભારત સરકારની જે સ્કીમો છે એની અંદર એમણે જે ફંડિંગ આપવાનું છે એ ફંડિંગ સેન્કશન કરી આપે છે, ત્યાર પછી એને આપવામાં ઘણો જ સમય લાગે છે. જ્યારે અમારા અહીંયા જુદા જુદા ઉદ્યોગકારો એમને પૂછવા જતા હોય છે ઓફિસોમાં, ત્યારે આવું કહેવામાં આવે છે કે ભાઈ આ તમારે અત્યારે ફંડ નથી ને જેવી ગ્રાન્ટ આવશે એવું કરવામાં આવે છે. બાકી સરકારે આજ સુધી જે તે સરકારમાં મોદી સાહેબના શાસન પછી એ ટેકનોલોજી ડેવલપ કરવા માટે ખૂબ સારું ભંડોળ આપ્યું છે. ખૂબ સારી વ્યવસ્થાથી એને એક ઊંચા મંચ ઉપર આપણી ટેકનોલોજીને પહોંચાડવામાં આવી છે. આજની હાલત રાજકોટ પર્ટિક્યુલર વાત કરું તો દુનિયામાં કોઈ પણ જગ્યાએ કંઈ પણ ટેકનોલોજી ઇનોવેશન થાય છે ત્યારે એના 24 કલાકમાં રાજકોટ એડોપ્ટ કરી લે છે. આટલી સરસ વ્યવસ્થા છે. હવે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણી પ્રોડક્શન ક્ષમતા 50થી 60 ગણી વધી ગઈ છે. હવે સરકાર આની ઉપર પણ ધ્યાન આપે. જેવી રીતે ટેકનોલોજીનો ડેવલપ કરવા માટે જે સહાય કરી હતી એવી જ રીતે ટ્રેડ ડેવલપમેન્ટ કરવા માટે પણ સહાય આપે. અને ટ્રેડ ડેવલપમેન્ટ માટે સરકાર જો નાણાકીય સહાય ન આપી શકે તો જુદા જુદા ટ્રેનિંગ ટેસ્ટિંગ સેન્ટરો જે છે સરકારના એની અંદર જુદા જુદા સ્પીકરો લાવી અને આની ગ્લોબલી જે રીતે ટ્રેડ થાય છે એનું પણ ટેકનોલોજીની જેમ જ એન્ટરપ્રેન્યોરને ધ્યાન આપે તો દેશનો વિકાસ થશે અને આત્મનિર્ભર અને મેક ઇન ઇન્ડિયાનો જે આપણા માનનીય વડાપ્રધાનશ્રીનો જે આગ્રહ છે અને આપણે 100% એને સાર્થક કરી શકશું. આપણે ડિફેન્સનો સામાન પણ આપણે બહારથી મગાવતા હતા, રેલવે પણ મગાવતા હતા, મહદઅંશે આપણે એમાં સફળતા મેળવી. રાજકોટ પણ એમાં સહભાગી બન્યું છે. એરોસ્પેસથી માંડી ડિફેન્સ, રેલવેમાં આપણે સપ્લાય કર્યું છે. પણ હજી પણ મારી સરકારને રજૂઆત છે કે આની રજિસ્ટ્રેશન પ્રોસેસ બહુ જ નોર્મલ કરી નાખે અથવા તો એને નીલ કરી નાખે. જ્યારે અમે વિદેશના ડિફેન્સ અને રેલવેમાં સપ્લાય કરીએ છીએ ત્યારે કંઈ પણ રજિસ્ટ્રેશન વિનાના સપ્લાય કરીએ છીએ, તો કંઈ પણ વ્યવસ્થા કરીને સરકારે આ વ્યવસ્થા કરે તો આપણે આત્મનિર્ભર અને વિદેશમાંથી લાવવા પડતા સામાનોને આપણે ખૂબ જ સારી રીતે બનાવી શકીએ એમ છીએ અને આપણે દેશને આપી શકીએ એવી છે. અને અમુક ઇમ્પોર્ટ વસ્તુ ઉપર શ્રી નિર્મલા મેડમની હું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરું છું કે નિર્મલા મેડમ, આપણે જ્યારે વિદેશથી, જ્યારે આપણે પણ કંઈ આપણી પાસે જે મટીરિયલ નથી, રો મટીરિયલ, એ ચાઇના પાસે પણ નથી રો મટીરિયલ, તો બંને દેશ કોઈ જગ્યાએથી જ્યારે રો મટીરિયલ ઇમ્પોર્ટ કરતું હોય ત્યારે એ રો મટીરિયલમાંથી બનતી વસ્તુ આપણી મોંઘી પડે છે અને ચાઇનાની સસ્તી પડે છે. તો આમાં ક્યાંક ને ક્યાંક ડ્યુટી અને ક્યાંક ને ક્યાંક આપણી સિસ્ટમ, જે ઇમ્પોર્ટ કરવાની સિસ્ટમ છે, ખરડાયેલી છે. આની ઉપર પણ સરકાર ધ્યાન આપે, જેથી કરીને આપણે ચાઇના જેવા દેશની કોમ્પિટિશન કરી શકીએ અને આપણા દેશમાં આપણે આ પ્રોડક્શનથી આપણે વેચાણ કરી શકીએ અને આપણે ટ્રેડને ડેવલપ કરી શકીએ.